સુરત જિલ્લામાં વધુ એક નર્કની ગલીનો પર્દાફાશ. ઉદ્યોગો દૂષિત પાણી છોડતા હોવાનો ચોંકાવનારો ખુલાસો. કામરેજના કરજણ ગામ પાસે દૂષણના પુરાવા. દૂષિત પાણી ખાડીમાં છોડાતું હોવાના ABP Asmita પાસે પુરાવા. પ્રદૂષણના દૂષણથી 10 ગામો પીડિત, છતાં જીપીસીબી નિંદ્રાધીન. દૂષિત પાણી છોડાતું હોવાની રજૂઆત બાદ પણ કાર્યવાહી નહીં. ABP અસ્મિતાએ અહેવાલ પ્રસારિત કરતા દોડતું થયું જીપીસીબી. દૂષિત પાણી છોડતી મિલ ગ્રામજનોએ શોધી કાઢી. દૂષિત પાણી છોડતી મિલમાં ગ્રામજનોની રેડ. ગ્રામજનોએ જીપીસીબીના અધિકારીઓને બોલાવ્યા. જીપીસીબીના અધિકારીઓએ સેમ્પલ લીધા.
3 દિવસ પહેલા મેં છે તે કુડસદ જીઆઈડીસીની અંદર નર્કની ગલી બતાવી હતી. વધુ એક નર્ક જેવો વિસ્તાર હું તમને બતાવવા જઈ રહ્યો છું. આ વિસ્તાર છે કામરેજ તાલુકાના કરજણ ગામનો. દ્રશ્યો બતાવવાના પ્રયાસ કરીશ. પહેલાં આ જગ્યાએ પહોંચવા માટે કમસે કમ 20 મિનિટ જેટલો સમય લાગ્યો છે. ઝાડી ઝાખરા અને જંગલની અંદરથી અમે અહીંયા પહોંચ્યા છે, માત્ર ને માત્ર હકીકત બતાવવા માટે કે શું પરિસ્થિતિ છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે આ કરજણ ગામની જે એક ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ છે તેમાંથી છોડવામાં આવતું આ પાણી છે અને દ્રશ્યો જોઈ લો કેવું પાણી છે તે. અને આ પાણી છે તે સીધું ખાડીની અંદર જાય છે અને ખાડીમાંથી આ પાણી છે તે તાપીમાં ભળે છે. અને ત્યાર પછી લગભગ 18 ગામના જે લોકો છે તે અને આખું સુરત શહેર આ તાપી નદીનું ફિલ્ટર કરેલું પાણી પીએ છે. આની પછી એટલે આ ખાડી પછીનો જે વિસ્તાર છે એ સુરત શહેર લાગે છે, કામરેજ સુરત શહેર. દ્રશ્યમાં જે રીતે જોઈ શકાય છે કે ભૂરા કલરનું કેમિકલ યુક્ત હેઝાર્ડિયસ કહી શકાય કે આ જીવને કેટલું જોખમકારક છે, સ્વાસ્થ્યને કેટલું હાનિકારક છે તેવું પાણી છે તે આ દ્રશ્યમાં જોઈ શકાય છે. આ આખી ખાડી જે કરજણ ગામની છે તેની અંદરથી આ જીઆઈડીસીના ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટનું પાણી છે તે હાલ વહી રહ્યું છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે આ લાઈવ છે, અત્યારે પાણી છૂટવાનું ચાલુ છે. ગઈકાલે રાત્રે ગ્રામજનો અહીં પહોંચ્યા હતા ખાડીમાં ભૂરા કલરનું પાણી જોઈને અને તેમણે છે તે ABP અસ્મિતાનો સંપર્ક કર્યો અને આજે સવારે અમે અહીં આવ્યા છે. પરિસ્થિતિ એની એ જ છે. ગ્રામજનો દ્વારા જે ઇન્ડસ્ટ્રીઓ છે તેમના માલિકો સાથે પણ વાત કરવામાં આવી હતી, પણ તેમણે ઉડાવ જવાબ આપ્યો હતો અને કહ્યું હતું કે આ તો વરસાદના પાણી છે, ગટર લાઈન છે એટલે આવે છે. પરંતુ આ જે પાણી છે એ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટનું છે, આની અંદર બીજી કોઈ ગટર લાઈન છે નથી, માત્ર ને માત્ર ઇન્ડસ્ટ્રીનું પાણી છે. અને દ્રશ્યમાં જે રીતે જોઈ શકાય છે કે એક જે ધોધ પડતો હોય કુદરતી વરસાદની અંદર તે રીતનો ધોધ છે તે સતત છેલ્લા 1 કલાકથી વહી રહ્યો છે. અહીં આવવામાં ગ્રામજનો સાથે કમસે કમ 20થી 25 મિનિટ જેટલો સમય લાગ્યો છે, ત્યારે ઝાડી ઝાખરા તોડીને આ જે ખાડી છે ત્યાં કિનારા સુધી પહોંચી શકાયું છે. આપણી સાથે સરપંચ પણ આવ્યા છે, અહીં સરપંચ સાથે વાત કરીશું. જી, શું નામ આપનું?
સુરેશભાઈ.
સુરેશભાઈ, શું પરિસ્થિતિ, આ શેનું પાણી છે?
આ ફેક્ટરીમાંથી કેમિકલયુક્ત પાણી છે ને આ પાણી જાય છે તાપી નદીમાં.
જી
ને તાપી નદીમાંથી પાણી ગાય પગલા જે વોટર વર્ક છે એમાંથી પાણી ઉઠાવે છે ને અરડ ગામમાં પાણી પહોંચાડે છે. આ જ પાણી અરડ ગામવાળા પી છે, તે પ્લસ સુરત સિટીમાં જાય છે આ પાણી. એટલે આ ખરેખર હાનિકારક છે ને લોકોના સ્વાસ્થ્ય માટે ચેડા કરવામાં આવે છે. અમને એને વારંવાર રજૂઆત કરવા છતાં બી કોઈ અમને જવાબ મળતો નથી.
જી. આપને ગઈકાલે કઈ રીતે ખબર પડી અને તમે કેવી રીતના ત્યાં પહોંચેલા અને કાલે શું થયેલું?
અમને કાલે સાંજે 4 વાગે ખબર પડી. હમણાં ગામજનો જે આવતા હતા, બહાર ગયા હતા, એ લોકોએ વિડીયો ઉતાર્યો, ફોટા પાડ્યા ને અમને જાણ કરી કે ભાઈ ખાડીમાં આ ટાઈપનું પાણી આવે છે. એટલે અમે સાંજે બહારગામ ગયો તો ત્યાંથી 6 વાગે આવીને અમે તપાસ કરી. તપાસ કરતાં કરતાં રાતના 8 વાગે અમે સ્થળ પર પહોંચ્યા કે આ જગ્યાએ પાણી પડે છે, અવાજ આવે છે. તો અમે જોયું તો પછી સ્થળ પર ગયા ત્યારે એમના જે એસોસિએશન છે એમને ફોન કર્યો તો કે ભાઈ એ તો વરસાદી પાણી છે. તો અમે એનો સેમ્પલ લીધો છે, સેમ્પલ પણ આપણી જોડે છે, તો ભૂરા કલરનું છે ને એ બધું ખાડીમાં જ જાય છે. આખો કલર અલગ પડે છે. જે ખાડીનું પાણી છે ને જે કેમિકલયુક્ત પાણી છે એનો આખો કલર અલગ પડે છે.
અત્યારે શું પરિસ્થિતિ છે?
અત્યારે ચાલુ જ છે. આટલું બધું કહેવા છતાં બી પાણી બંધ થયું નથી.
જી, કઈ ઇન્ડસ્ટ્રીમાંથી આવે છે પાણી?
હવે એ તો એ લોકો ઉઠવું પડે કે લાઈન બધાની હાથે હોય એટલે ખબર નથી પડતી.
અચ્છા, અહીંયા એ લોકો એવું કહે કે આ વરસાદનું પાણી છે, તો વરસાદની કોઈ અહીંયા ગટર લાઈન છે?
આ વર્ષ એવું કહે છે કે વરસાદી લાઈનની ગટર લાઈન છે. મેં કીધું કે ગટર લાઈનમાં પાણી આ ટાઈપનું થોડું આવે ભાઈ? તો કે વરસાદી પાણી છે, પણ વરસાદી કંઈ ભૂરું પાણી થોડું આવે ભાઈ? તો એ લોકો સમજવા તૈયાર નથી. વારંવાર રજૂઆત કરવા છતાં બી બિલકુલ માનતા નથી.
અન્ય ગ્રામજનો પણ આપણી સાથે ઉપસ્થિત છે, તેમની સાથે ચર્ચા કરવાનો પ્રયાસ કરીશું. શું નામ તમારું?
મારું નામ વિનોદભાઈ કાંતિભાઈ પટેલ. હું ગલા ગામે રહું છું. કાલે મારે સાંજે 4 વાગે અહીંયાથી નીકળવાનું થયું તો મેં જોયું કે આ પાણી એકદમ ભૂરા કલરનું છે ને કેમિકલયુક્ત પાણી છે. લોકોને સ્વાસ્થ્ય માટે ચેરા થાય, જે હમણાં હાલમાં ગલા, કરજણ, આખા કોલ જે ગામમાં બધા બીમાર પડી રહ્યા તેનું આ કારણ છે.
કેટલી કેટલી વાર લાગી અહીંયા પહોંચવામાં? અને ખાડી કઈ જગ્યા
અડધો કલાક જેવું થયું, 30 મિનિટ જેવું.
છે? કેવી જગ્યા છે ખાડી?
અહીંયાથી ખાડી એકદમ ભયંકર જગ્યા છે, જે આવશે તેને જોવા મળશે. અહીંયા હાલની અંદર બી હમણાં આવવું હોય તો જોવા મળી જશે.
બિલકુલ, અન્ય પણ ગ્રામજનો છે આપણી સાથે, તેમની સાથે ચર્ચા કરવાનો પ્રયાસ કરીશું. શું નામ તમારું?
રીતેશભાઈ.
રીતેશભાઈ, શું પરિસ્થિતિના કેટલા સમયથી આ દૂષણ કેટલા સમયથી ચાલુ છે?
એ દૂષણ ખબર કાલે પડી, પણ હવે ઘણો ટાઈમથી આ ચાલે છે આ દૂષણ.
જી,
ને કેમિકલવાળું પાણી આખો કલર અલગ બતાવે છે ને ફેક્ટરીવાળાનું કહેવું છે કે વરસાદી પાણી છે.
કેટલું નુકસાનકારક?
બહુ નુકસાનકારક. આ કરજણ ગામની જ્યાં ખાડી લાગે ત્યાંથી તાપીમાં પાણી જાય, ત્યાંથી તાપીની આગળ બધા ગામોને નુકસાન અને આખા સુરતને પણ નુકસાન છે.
વરસાદી પાણી આખું અલગ પડે છે ને.
કેમિકલયુક્ત પાણી છે.
બિલકુલ, તો જે રીતે ગ્રામજનો જણાવી રહ્યા છે, કેમેરામેનને એકવાર કહીશ કે ફરીથી દ્રશ્યો બતાવે.
આખી જે ખાડી છે તેના દ્રશ્યો બતાવે. ખાડી એવી જગ્યા પર છે કે કેમેરામાં શૂટ કરવું મુશ્કેલ છે, તે છતાં પણ કોશિશ કરીએ કે આપને દ્રશ્યો બતાવી શકીએ કે શું પરિસ્થિતિ છે. આ નર્ક કી ગલી કરતાં પણ બદતર આ જગ્યા છે તે હાલ દેખાઈ રહી છે. જે સીધું ઇન્ડસ્ટ્રીમાંથી આવતું પાણી છે તે કોઈ બી એસટીપી કે ઈટીપી વગર સીધું ખાડીમાં છોડી દેવામાં આવી રહ્યું છે અને સમગ્ર જેટલા કેમેરામાં દ્રશ્યો દેખાઈ રહ્યા છે તમામ જગ્યા પર ભૂરું પાણી અને જે ખાડીનું અલગ પીળું પાણી છે તે દ્રશ્યો દેખાઈ રહ્યા છે કે જે રીતે કઈ રીતે પાણી અલગ પડે છે. ગ્રામજનો રાત્રે ચેતવ્યા હતા, સેમ્પલ લીધા હતા, છતાં પણ આજે એને એ જ પરિસ્થિતિ છે અને ધોધ પડતો હોય કોઈ વરસાદી પાણીમાં, કોઈ જંગલ વિસ્તારની અંદર ધોધ પડતો હોય તેવું આ ભૂરા પાણીનો હાલ છે તે ધોધ અહીં પડી રહ્યો છે. 18 જેટલા ગામો છે તે અહીં આ જે ખાડી છે ત્યારબાદ આવે છે અને તેમને ગાય પગલા જૂથ પુરવઠા યોજના દ્વારા જે પાણી પૂરું પાડવામાં આવે છે તે પાણી આ જ ખાડીનું પાણી છે તે હાલ નદીમાં જઈ રહ્યું છે. ત્યારબાદ આખો સુરત શહેર જે આ જ તાપી નદીનું પાણી પીએ છે અને આ પાણી સીધું તાપી નદીમાં જઈ રહ્યું છે. હાલ દ્રશ્યોમાં જે રીતે દેખાઈ રહ્યું છે કે અહીં છે તે પુષ્કળ પ્રમાણમાં કેમિકલયુક્ત દૂષિત હેઝાર્ડિયસ વોટર જે છે તે પાણીની અંદર છોડવામાં આવી રહ્યું છે. ઇન્ડસ્ટ્રીના જે માલિકો છે તે હજુ પણ આ વાત સ્વીકારવા તૈયાર નથી કે આ પાણી એમનું છે. તેઓનું કહેવું છે કે આ તો વરસાદી પાણી છે, વરસાદી ગટર લાઈન છે અને તેનું પાણી છે તે હાલ આ ખાડીની અંદર જઈ રહ્યું છે. ઇન્દ્રમલ શાહ, ABP Asmita, Surat.
70 છોકરા અત્યારે દવાખાનામાં છે ઝાડા ઉલટીના. આ લોકો એમ નથી આવ્યા, એના છોકરાને બીમાર પડવા માંડ્યા એટલે આવ્યા સ્કૂલના પાણીમાં પી પીને. અરે આગળની તમે પણ વાત હું કા કરો, આગળની અત્યારનું સોર્ટ આઉટ કોણ કરશે? આ સોસાયટી અમને મારવા થોડ્યા હતા. આ તો ઠીક છે તમારું, અમે ફાળી ગયા એટલે અમે લઈને અહીંયા આવ્યા. અમને કાટલા પકડીને બેહાર્યા હતા એને. કાલ રાતની મેટર હાલે છે આવડી આ.
ગઈકાલે કામરેજ તાલુકાના કરજણ ગામનો જે પાણીનો વિડીયો વાયરલ થયો હતો, જીઆઈડીસીનું કેમિકલયુક્ત ભૂરું પાણી ખાડીમાં વહેતા ગ્રામજનો છે તે જે પાઇપલાઇન છે તેને શોધતા શોધતા પહોંચ્યા હતા અને એક પાઇપલાઇનમાંથી જે ભૂરું પાણી છે તે મળી આવ્યું હતું. ત્યારબાદ આજે છે તે ગ્રામજનો જે આ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ છે તેમાં પહોંચ્યા હતા અને એક એક ફેક્ટરી ચેક કરી હતી, ત્યારે ગ્રામજનોને છે તે આ કેમિકલયુક્ત દૂષિત પાણી છોડતી ફેક્ટરી છે તે મળી આવી છે અને ગ્રામજનોએ છે તે જનતા રેડ કરી છે. દ્રશ્યમાં જોઈ શકાય છે કે આખી ફેક્ટરી આખી છે તે ભૂરા કલરની છે. અહીં જે મટીરિયલ છે, પ્લાસ્ટિક છે તે લાવવામાં આવે છે, ત્યારબાદ તેને કેમિકલથી પ્રોસેસ કરવામાં આવે છે અને તેમાંથી છે તે જે દાણા બનાવવામાં આવે છે અને આ જે દૂષિત પાણી જે નીકળે છે કેમિકલવાળું, તે આખું પાણી છે તે ગટરની અંદર છોડી અને ખાડીમાં વહેવડાવી દેવામાં આવે છે. ખાસ કરીને ગ્રામજનો અહીં એક એક ફેક્ટરી, આખી જીઆઈડીસીની એક એક ફેક્ટરી શોધતા શોધતા આખરે અહીં પહોંચી ગયા છે અને દ્રશ્યોમાં જે રીતે જોઈ શકાય છે કે આ જે જનતા રેડ કરવામાં આવી છે, જો કે અહીં ફેક્ટરીના માલિકો, કોઈ પણ જવાબદાર વ્યક્તિ હાજર નથી, માત્ર ને માત્ર જે કામદારો છે તે લોકો હાજર છે. ગ્રામજનો આપણી સાથે છે, સીધો ચર્ચા કરવાનો પ્રયાસ કરીશું. જી, આપનું નામ શું છે?
મારું નામ રવિકુમાર મોહનભાઈ પટેલ છે.
જી, ગઈકાલે શું ઘટના બની હતી અને આજે અહીંયા કઈ રીતે પહોંચ્યા?
રહેવાનું કરજણ. ગઈકાલે સાંજે 4, 4:30 વાગે જે આ કેમિકલયુક્ત પાણી છે એ અમારી કરજણ ખાડીમાં છોડવામાં આવતું હતું અને અમે ગ્રામજનોએ જોયેલું હતું અને એ પાણી જોઈને પછી એ પાણી સીધું તાપી નદીમાં જાય છે, જે આખું સુરત જિલ્લો પી છે અને પાછળના 26થી 28 ગામો પાણી પી છે. એ પાણી અહીંયા તપાસ કરેલ છે, જે હિંડવા કંપની આવેલી છે એમાં કરજણ નજીક, એમાંથી પાણી છોડવામાં આવેલ છે. જેની રાતે અમે 9 વાગે અમે શોધખોળ કરી અને કેમિકલયુક્ત જે ગટરમાંથી પાણી આવતું હતું એ પાણી અમે બહાર કાઢીને અમારી પાસે સેમ્પલ પ્રૂફ તરીકે રાખેલ છે.
જી, આજે શું ઘટના બની, કેટલી ફેક્ટરીઓ ચેક કરી ત્યારે આ ફેક્ટરી મળી?
આજે અમે 8થી 10 ફેક્ટરીઓ ચેક કરી અને તમને બોલાવ્યા. અમે ચેક કર્યું, પાછું સેમ પાણી અત્યારે બી ખાડીમાં પાણી ચાલતું જ છે અત્યારે, જેમ કાલે ચાલતું હતું એ રીતના. અને ચેક કર્યું અને હિંડવાના જે સભ્યો છે એ લોકોને સાથે રાખીને ચેક કર્યું ત્યારે એક આ ફેક્ટરી અમને પકડાયેલ છે, જેમાંથી બ્લુ કલરનું પાણી છોડવામાં આવતું છે.
જીપીસીબીને જાણ કરી?
હા, જાણ કરી છે, સાહેબ હમણાં આવે છે 1 કલાકની અંદર.
બિલકુલ, અન્ય ગ્રામજનો બી છે. જી, શું નામ આપનું?
આતિશ પટેલ.
આતિશભાઈ, શું ઘટના બની હતી કાલે અને આજે શું પરિસ્થિતિ છે?
કાલે સાંજે પાણી જોવા આવ્યા હતા તો પાણી લાલ કલરનું હતું અને આજે ફેક્ટરી આ લોકો કરજણ ગામના લોકો જોવા માટે આવ્યા તો ભૂરા કલરનું પાણી છોડવામાં આવ્યું છે. 8-10 ફેક્ટરીઓ ચેક કરી ત્યારબાદ મળ્યું છે આ પાણી.
આ ચાલશે અહીંયા ફેક્ટરી?
નહીં ચાલે, સીલ કરી દેવાનું છે, આ ફેક્ટરી નહીં ચાલે.
કેટલું નુકસાન કરે?
નુકસાન બહુ ઘણું નુકસાન થાય. સુરત સિટીમાં પણ પાણી જાય, ગ્રામ્ય વિસ્તારમાં પાણી જાય અને ગામોમાં પાણી જાય, પાણી પીવામાં આવે એટલે બહુ નુકસાનકારક પાણી કહેવાય.
આપણી સાથે અન્ય એક ઉદ્યોગપતિ છે. તમારી ફેક્ટરી છે ને અહીંયા, શું કહેશો, જે રીતે આ પાણી છોડવામાં આવી રહ્યું છે આનાથી તમને પણ નુકસાન થાય છે, કેટલું નુકસાન?
સોસાયટી હું સોસાયટીનો વાઇસ પ્રેસિડેન્ટ છું હિન્દવા ડ્રીમ્સનો.
હા,
અમને ગામ લોકોએ જાણ કરી કે ભાઈ રાત્રે કે આવું પાણી છૂટી રહ્યું છે, એની માટે અમે એને કીધું કોઈ બાત નહીં, સવારે અમે આપણે આવીને સાથે ચેકિંગ કરીશું. એક ફેક્ટરીમાં શક જેવું લાગતા અમને સોસાયટીને સાથે લઈને અમે એને ડ્રેનેજ ચેક કરી, ત્યાં નહોતું. બીજી ફેક્ટરી આવ્યો જોયું તો અમને આ દેખાણું, તો અમને ખ્યાલ આવ્યો કે બહુ ખરાબ પાણી રીતે જાય છે. એટલે અમે સોસાયટી સાથે, ગામજનો સાથે, તલાટી સાહેબ સાથે લઈને આને સીલ કરવા માગ્યું. સીલ કરો તો અમને કોઈ વાંધો નથી. અમારી ઇન્ડસ્ટ્રીયલ નોન કેમિકલ યુક્ત ઇન્ડસ્ટ્રીયલ છે, કોઈ કેમિકલવાળી ફેક્ટરી ચાલતી નહીં. પણ આ પહેલાં પણ તમને જાણ કરી હતી ત્યારે અમે અહીંયા જે ભાડું હતું તો એને ખાલી કર્યું, અમને શંકાના દાયરામાં હતું તો અમે ખાલી કરાવ્યું હતું. આ નવો જે ભાડું આપ્યું, મકાન માલિક અમને જાણ બહાર ભાડે આપેલું હતું. આજે જાણ છતાં અમે આ લોકો ગામજનો સાથે આવીને રેડ પડવી હતી, તો અમે આને કહીએ છીએ જે કાર્યવાહી થતી કાયદેસર કાર્યવાહી માટે અમે કોઈ વાંધો નથી, અમે સોસાયટી સપોર્ટમાં છીએ.
બિલકુલ, તો જે રીતે ગ્રામજનોએ ગઈકાલ રાતથી આની પાછળ લાગ્યા છે, ખાસ કરીને દ્રશ્યોમાં દેખાય છે, જીપીસીબીને જાણ કરતા જીપીસીબીના અધિકારીઓ છે તે હાલ ઘટના સ્થળે પહોંચી ચૂક્યા છે. જ્યાં જનતા રેડ કરવામાં આવી હતી જે મિલમાં, ત્યાં જીપીસીબીના અધિકારીઓ છે તે આવી પહોંચ્યા છે. ખાસ કરીને હાલત છે તે ગ્રામજનો દ્વારા જીપીસીબીને જાણ કરવામાં આવી હતી અને તરત જ અધિકારીઓ હાલ ઘટના સ્થળ પર પહોંચી ગયા છે અને જે ફેક્ટરી છે, જે ફેક્ટરી ગ્રામજનોએ જનતા રેડ કરીને ઝડપી પાડી છે, ત્યાં પહોંચી અને હાલ છે તે નિરીક્ષણ શરૂ કરવામાં આવ્યું છે. ખાસ કરીને ગઈકાલે પણ જે નર્કકી ગલીનો અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો ત્યાં પણ જીપીસીબીની ટીમ પહોંચી હતી અને આજે પણ ફરીથી છે તે આ જીપીસીબીની ટીમ અહીં પહોંચી છે અને હાલ છે તે ગ્રામજનો તમામ જે ગટર લાઇન છે જ્યાંથી પાણી છોડવામાં આવતું હતું, ખાડીમાં ભળતું હતું, તે હાલ ગ્રામજનો આ જીપીસીબીની ટીમને તમામ વસ્તુઓ છે તે હાલ બતાવી રહ્યા છે. ઇન્દ્રમલ શાહ, ABP Asmita, Surat.